ફૂલી ફૂલીને દડા જેવી અને એકદમ સરસ રહેશે. કલાકો સુધી પૂરી આવી ફૂલેલી જ રહેશે એની મારી ગેરંટી છે તમને. એવી સરસ આજે મસાલા પૂરીની રેસીપી આજે તમારી સાથે શેર કરીશ. જોઈ શકો છો કેટલી સરસ ફૂલેલી અને જરા ટીપું પણ તેલ ન રહે એ રીતે આજે આપણે મસાલા પૂરી બનાવવાના છીએ. તો મસાલા પૂરી બનાવવા માટે સૌથી પહેલાં તો 2 વાટકા મેં ઘઉંનો ઝીણો લોટ લઈ લીધેલો છે. ત્યાર પછી એક નાનકડી વાટકી ચણાનો લોટ ઉમેરી દઈશું અને 2 ચમચી જેટલો રવો ઉમેરી દઈશું. મેં અહીંયા ઝીણો રવો ઉમેરેલો છે. જો જાડો રવો હોય તો તમારે એને મિક્સરમાં ક્રશ કરી નાખવાનો, પછી ઉમેરવો. ત્યાર પછી આપણા બેઝિક મસાલા હિંગ, હળદર પાવડર, મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને ત્યાર પછી નમક સ્વાદ અનુસાર. આપણા બેઝિક મસાલા જે હોય એ બધા બેઝિક મસાલા આપણે ઉમેરી દઈશું. સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે અને હા, ખાસ ધ્યાન રાખી અને 2 ચમચી ખાંડ ઉમેરવાની છે. હા, ખાંડ એનાથી જ પૂરી એકદમ સરસ ક્રિસ્પી રહેશે અને કલાકો સુધી એવી ને એવી રહેશે, એ મારી ગેરંટી છે તમને. અને મોણ ઉમેરી અને ચપટી વગાડતા જ લોટ બાંધી લેશું. લોટ એકદમ સરસ કડક બાંધવાનો છે, એ પણ ખાસ ધ્યાન રાખજો. જોઈ શકો છો આપણો લોટ એકદમ સરસ કડક છે. 10થી 15 મિનિટ રેસ્ટ આપી અને આપણે જેવડી સાઇઝની પૂરી બનાવવી હોય એ સાઇઝના લુવા બનાવી અને તૈયાર કરીશું. તમે જોઈ શકો છો આપણે લુવા બનાવી લીધેલા છે. મેં અહીંયા રેગ્યુલર નાની નાની પૂરી બનાવેલી એટલા માટે નાના નાના લુવા બનાવેલા છે. તમે મોટી સાઇઝની પૂરી પણ બનાવી શકો છો અને એ પણ એટલી જ સરસ બની અને તૈયાર થશે. જોઈ શકો છો આ રીતે આપણે જેવડી સાઇઝની પૂરી જોઈએ એ સાઇઝની વણી અને તૈયાર કરી લેશું. આ રીતે મેં અહીંયા મીડિયમથી કેવી પૂરી વણી અને તૈયાર કરી લીધેલી છે. જોઈ શકો છો, ન વધારે જાડી ન વધારે પાતળી એવી પૂરી વણી અને તૈયાર કરવાની છે. આ રીતે આપણી બધી જ પૂરી વણાઈ અને તૈયાર થઈ ગઈ છે. મેં અહીંયા તેલ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. સિંગ તેલનો ઉપયોગ કરેલો છે. મેં અહીંયા તળવા માટે સિંગ તેલ લીધેલું છે. તમે તમારા ઘરમાં જે તેલ ખાતા હોય એ તેલ ઉમેરી શકો છો. અને હા, ખાસ ધ્યાન રાખી અને તમે પૂરી તળો ને ત્યારે ઊંધી સાઈડ, આપણે જે સાઈડ વણી હોય ને એનાથી ઉલટી સાઈડ તમારે પૂરી નાખવાની, જેનાથી એકદમ સરસ જો પૂરી એક પણ એવી પૂરી નહીં હોય કે જે ફૂલે નહીં. બધી જ પૂરી તમારી ફૂલી ફૂલીને દડા જેવી બની અને તૈયાર થશે એની મારી ગેરંટી છે તમને. આવી રીતે પૂરી બનાવશો ને તો ક્યારેય પણ તમારી પૂરી ફેલ નહીં થાય અને સુપર ટેસ્ટી સ્વાદિષ્ટ તો છે જ, કારણ કે મસાલા પૂરી તમને લગભગ દરેક ગુજરાતીને ભાવતી હશે. ખીર પૂરી હોય, દૂધપાક પૂરી, બટેટાનું રસાવાળું શાક અને પૂરી, સૂકી ભાજી સાથે આપણે પૂરી ખાતા હોઈએ છીએ, ઊંધિયું પૂરી ખાતા હોઈએ છીએ. તો આવી સરસ ફૂલેલી દડા જેવી પૂરી હોય તો મહેમાનોની સામે પણ ખૂબ જ સરસ લાગે. આવી રીતે ટ્રાય કરો રેસીપી. રેસીપી કેવી લાગી એ તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમે આ મસાલા પૂરી કઈ રીતે બનાવો છો એ પણ તમે મને જણાવજો. જોઈ શકો છો જોતાં જ ખાવાનું મન થઈ જાય, બનાવવાનું મન થઈ જાય એટલી સરસ આપણી મસાલા પૂરી બની અને તૈયાર થઈ. જોઈ શકો છો, એક ટીપું પણ તેલ નથી રહ્યું. આવી રીતે તમે પૂરી બનાવી અને તૈયાર કરી શકો છો. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મેં અહીંયા રસાવાળા બટેટાના શાક સાથે અને રવાના શીરા સાથે પૂરી સર્વ કરી લીધેલી છે. સલાડ છે, લસણિયા ગાજર છે, જેની રેસીપી આપણી ચેનલ પર તમને મળી જશે. તો આ રીતે મસાલા પૂરી બનાવો, તમે પણ એન્જોય કરો અને તમારા મહેમાનને પણ એન્જોય કરાવો. આ ડીશ તમને કેવી લાગી એ તમે મને કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. દરેક ગુજરાતીની ફેવરિટ આ ડીશ બની અને તૈયાર થઈ ગઈ છે. તો રેસીપી જરૂરથી ટ્રાય કરજો, ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. આપણી છાશ આવી ગઈ છે. છાશ વગર તો દરેક ગુજરાતીનું જમવાનું અધૂરું છે. Thank you for watching. Bye bye.